વલસાડની ડાંગ લોકસભા બેઠક ખાતે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સપરિવાર મતદાન કર્યો હતો. આ લોકસભાના ઉમેદવાર જંગી લીડથી વિજય થશે એવી આશા પણ વ્યક્ત કરી હતી.
valsad ડાંગ લોકસભા બેઠક પર મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મતદાન મથકો પર મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ પરિવાર સાથે મતદાન કર્યો હતો. નાણામંત્રીએ આ વખતે valsad બેઠક પર ભાજપના ઉમેદવાર જંગી લીડથી જીતે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને વધુમાં વધુ લોકો મતદાન મથક ઉપર આવી અને પોતાના મત અધિકારનો ઉપયોગ કરે તેવી નાણામંત્રીએ અપીલ કરી હતી.
આજે સમગ્ર દેશના અને ખાસ કરીને ગુજરાતમાં લોકશાહીનું મહાપર્વ એટલે કે મતદાનનો દિવસ છે અને સમગ્ર વલસાડમાં જે રીતે મતદાન માટે લાઈનો લાગી છે, હું સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આપણે સૌ લોકશાહીના આ પર્વને ઉજવીએ અને આપણા દેશની લોકશાહી જીવંત રાખવા માટે આપણા મતદાનનો ઉપયોગ કરીએ એવી વિનંતી અને શુભેચ્છા આપું છું.
તો શું માહોલ જોવા મળી રહ્યો છે આજે આ વખતે આ valsad ડાંગ લોકસભા બેઠક પર, જે રીતે બૂથોમાં સવારથી જ લોકો ઉમટ્યા છે?
આપણે જોઈ રહ્યા છે કે લોકોનો એક અદમ્ય ઉત્સાહ છે. એમના મોઢા ઉપર જે એક ઉત્સાહ દેખાય છે એ લાગે છે કે એ લોકો લોકશાહી માટે અને માનનીય મોદીજીની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે મતદાન કરી રહ્યા છે એવું લાગે છે.
કનુભાઈ દેસાઈએ લોકોને અપીલ કરતા જણાવ્યું હતું કે લોકશાહીના આ મહાપર્વમાં લોકો વધુમાં વધુ મતદાન કરી લોકશાહીને જીવંત રાખીએ. આ સાથે કનુભાઈએ મતદાતાઓને શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
તો ઉમર.